નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાયનાડમાં મૃત્યુઆંક 357ને પાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો વાયનાડમાં ત્યારે ભૂસ્ખલનમાં 1300થી વધુ લોકોનું રેસ્ક્યુ ટીમ દ્વારા શોધ કરવાના પ્રયાસો કરી રહ્યા છે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે વાયનાડના ચુલમાલા, મુકાઈ અને અડમાલમાં ભૂસ્ખલનથી બચી ગયેલા અને પીડિતોના મૃતદેહને શોધવા માટે બચાવ અભિયાન આજે છઠ્ઠો દિવસ છે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે શનિવારે મળેલા આંકડા અનુસાર મૃત્યુઆંક 357ને વટાવી ગયો છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે વિવિધ હોસ્પિટલમાં દાખલ 518 લોકોમાંથી 209 લોકોએ રજા આપવામાં આવી હતી અને 148 મૃતદેહને ઓળખ કરવામાં આવી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.